પિતૃપક્ષમાં ભલે કંઈ ન કરો, પણ આ બે ઉપાય જરૂર કરી લેજો, નારાજ પિતૃઓ ખુશ થઈ જશે. નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રીકૃષ્ણ, તમારું હાર્દિક સ્વાગત હે. પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ વિશેષ મહત્વ હોય હે અને તેને શ્રાદ્ધ પક્ષ પણ કહેવામાં આવે હે. આમ દર વર્ષે ભાદ્રવા મહિનાની પૂંથી લઈને આસો મહિનાની અમાસ સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલે હે. વળી આ વર્ષે બે હજાર પચીસમાં પિતૃપક્ષની શરૂઆત સાત સપ્ટેમ્બર રવિવારથી થઈ ચૂકી હે અને પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનું સમાપન એકવીસ સપ્ટેમ્બરે સર્વ પિતૃ અમાસના દિવસે થશે. આ સમયે પૂર્વજોની આત્માની શાંતિ માટે સમર્પિત માનવામાં આવે હે. જે લોકો નથી સમજ્યા તેમને જણાવી દઈએ કે પિતૃપક્ષમાં લોકો પોતાના પૂર્વજોના નિમિત્તે શ્રાદ્ધ, તર્પણ અને બ્રાહ્મણોને ભોજન કરાવે હે, જેથી તેમની આત્માને મુક્તિ મળવાની સાથે મોક્ષની પ્રાપ્તિ થઈ શકે. માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકથી ધરતી લોક પર આવે હે અને તેઓ એ જુએ હે કે તેમના પરિવારના લોકો તેમના શ્રાદ્ધ કર્મ કરી રહ્યા હે કે નહીં, તેમની પૂજાપાઠ કરે હે કે નહીં. વળી જે લોકો શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરે હે તેમને પિતૃઓનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય હે અને તેમની કૃપાથી સાધકની દિનરાત ચોગુણી પ્રગતિ થાય હે. જે સાધક પિતૃ પક્ષ દરમિયાન કે અન્ય દિવસોમાં પિતૃઓની પૂજા નથી કરતા, શ્રાદ્ધ કર્મ નથી કરતા, પિંડદાન તર્પણ નથી કરતા, તેમને ભયંકર પિતૃદોષનો સામનો કરવો પડે હે, જેનાથી તેમના ઘરમાં બરકત નથી થતી, હંમેશા દરેક કાર્યમાં અડચણ ઉત્પન્ન થાય હે, બનેલા કાર્યો પણ બગડી જાય હે અને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે હે. સાથે જ ઘરમાં પણ નકારાત્મક ઉર્જાનો વાસ રહે હે અને દરિદ્રતા પગપેસારો કરી લે હે, જેનાથી માતા લક્ષ્મી પણ એવા ઘરમાં વાસ નથી કરતી, જેનાથી સાધકની આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને નબળા રહે હે. આ ઉપરાંત સંબંધોમાં પણ કડવાશ ઉત્પન્ન રહે હે, ઘરમાં લડાઈ ઝઘડાનો માહોલ બનેલો રહે હે, જેનાથી ઘરમાં અશાંતિ ફેલાયેલી રહે હે. આવામાં પિતૃપક્ષમાં સાધક પોતાના પિતૃઓની શાંતિ માટે અને ઘરમાં સુખશાંતિ જાળવી રાખવા માટે શ્રાદ્ધ કર્મ કરે હે, પિંડદાન કરે હે, તર્પણ કરે હે. પરંતુ શાસ્ત્રોમાં કેટલાક એવા ખાસ ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું હે, જે ઉપાયોને જો તમે પિતૃપક્ષમાં કરી લો તો તમારા નારાજ પિતૃઓ ખુશ થઈ જશે અને જો તમને ને પિતૃદોષનો સામનો કરવો પડી રહ્યો હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને પિતૃદોષથી છુટકારો મળશે.
તમારા પિતૃઓ તમારાથી હંમેશા ખુશ રહેશે, જેનાથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે, અધૂરી મનોકામના પૂર્ણ થશે. આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય મજબૂત રહેશે અને ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહેશે અને વૈવાહિક જીવનમાં, દાંપત્ય જીવનમાં પણ ખુશાલી આવશે. કારણ કે ભાઈઓ બહેનો, આ ઉપાય પ્રાચીન કાળથી જ અત્યંત પ્રભાવશાળી અને ચમત્કારી માનવામાં આવે છે અને આ ઉપાયો કરવાથી પિતૃઓ ખુશ થઈ જાય છે અને પોતાના પરિવાર પર આશીર્વાદ બનાવી રાખે છે, જેનાથી દિનરાત ચોગુણી પ્રગતિ થાય છે, બેડો પાર થઈ જાય છે અને સૂર્યની જેમ ભાગ્ય ચમકી જાય છે. આવા સમયે પ્રિય ભક્તજનો, આ વિડિયોના માધ્યમથી હું આપ સૌને જણાવીશ કે બે હજાર પચીસના પિતૃપક્ષની તિથિઓ શું છે, પિતૃપક્ષમાં શ્રાદ્ધ કર્મ કેવી રીતે અને ક્યારે કરવું, પિતૃપક્ષમાં તર્પણ કેવી રીતે કરવું. સાથે જ તમને તે ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયો વિશે જણાવીશું, જેને કરીને તમે તમારા પિતૃઓને ખુશ કરી શકો છો અને તેમને મુક્તિ અપાવી શકો છો, જેનાથી તમારા ઘરમાં પણ સુખશાંતિ રહેશે અને પિતૃદોષથી છુટકારો મળશે. આ વિડિયો આપ સૌ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, કારણ કે આ વિડિયોમાં તમને પિતૃપક્ષ વિશે સંપૂર્ણ જાણકારી મળશે, જે દરેકને ખબર હોવી જોઈએ. આ વિડિયો જોયા પછી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તમારી મૂંઝવણ દૂર થઈ જશે. તેમ છતાં જો તમને કોઈ વાત સમજમાં ન આવે અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, અમે તમને જવાબ આપીશું. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર પરિવાર પર પિતૃઓનો આશીર્વાદ સદૈવ બની રહે, તો આ વિડિયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય દાદા પિતૃ મહારાજ લખીને પોતાના પૂર્વજો પ્રત્યે પોતાની શ્રદ્ધા જરૂર પ્રગટ કરો. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ જાણકારી મળી શકે અને તેમનું પણ ભલું થઈ શકે. તો ચાલો પ્રિય ભક્તજનો, સૌથી પહેલા તમને જણાવીએ કે આ વર્ષ બે હજાર પચીસની પિતૃપક્ષની તિથિઓ શું છે, કયા દિવસે કયું શ્રાદ્ધ કરવામાં આવશે. તો પ્રિય ભક્તો, પૂનમ શ્રાદ્ધ સાત વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના રોજ કરવામાં આવશે.
પ્રતિપદા શ્રાદ્ધ આઠ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સોમવારના રોજ કરવામાં આવશે. બીજું શ્રાદ્ધ નવ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ મંગળવારના રોજ કરવામાં આવશે. વળી ત્રીજું શ્રાદ્ધ દસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ બુધવારના રોજ કરવામાં આવશે અને ચતુર્થી શ્રાદ્ધ પણ દસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ બુધવારના દિવસે જ કરવામાં આવશે. આ ઉપરાંત પંચમી શ્રાદ્ધ અગિયાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ ગુરુવારના રોજ અને મહાભરણી પણ અગિયાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ બૃહસ્પતિવારના રોજ કરવામાં આવશે. સાથે જ છઠ્ઠું શ્રાદ્ધ બાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ શુક્રવારના રોજ કરવામાં આવશે. સપ્તમી શ્રાદ્ધ તેર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ શનિવારના રોજ કરવામાં આવશે. વળી અષ્ટમી શ્રાદ્ધ ચૌદ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારના રોજ કરવામાં આવશે. નવમી શ્રાદ્ધ પંદર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સોમવારના રોજ કરવામાં આવશે. દશમી શ્રાદ્ધ સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ મંગળવારના રોજ કરવામાં આવશે અને એકાદશી શ્રાદ્ધ સત્તર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ બુધવારના રોજ કરવામાં આવશે. આ ઉપરાંત દ્વાદશી શ્રાદ્ધ અઢાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ ગુરુવારના રોજ અને ત્રયોદશી શ્રાદ્ધ ઓગણીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ શુક્રવારના રોજ થશે. વળી મભા શ્રાદ્ધ ઓગણીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ શુક્રવારના રોજ અને ચતુર્દશી શ્રાદ્ધ વીસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ શનિવારના રોજ કરવામાં આવશે. સાથે જ સર્વપિતૃ અમાસના દિવસે છેલ્લું શ્રાદ્ધ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે અને આ જ દિવસે પિતૃપક્ષનું સમાપન થઈ જશે. ચાલો હવે તમને જણાવીએ કે શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ, કારણ કે આ પ્રશ્ન સૌના મનમાં રહે હે અને આ પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ હે. તો પ્રિય ભક્તજનો, ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ કે તર્પણ બપોરે બાર વાગ્યા પછી કરવાથી અનુરૂપ ફળ પ્રાપ્ત થાય હે. આ ઉપરાંત દિવસમાં કુતુબ અને રોહિણી મુહૂર્ત શ્રાદ્ધ કર્મ માટે સૌથી શુભ માનવામાં આવે હે અને આ સમયે કરવામાં આવેલું શ્રાદ્ધ શુભ ફળ આપે હે. સાથે જ શ્રાદ્ધ કરવા માટે કોઈ યોગ્ય બ્રાહ્મણને ઘરે બોલાવીને મંત્રોનું ઉચ્ચારણ કરાવો અને પૂજા પછી જળથી તર્પણ કરો. ત્યાર પછી ગાય, કૂતરા અને કાગડા માટે ભોજન કાઢો અને આ જીવોને ભોજન આપતી વખતે પોતાના પિતૃઓનું સ્મરણ જરૂર કરો, જેથી તેમની આત્માને શાંતિ મળે. તો ચાલો હવે તમારી એક વધુ મૂંઝવણ દૂર કરી દઈએ કે પિતૃપક્ષમાં તર્પણ કેવી રીતે કરવું, અને જો તમને તર્પણ વિશે ખબર નહીં હોય તો તમે પિતૃઓને ખુશ નહીં કરી શકો કરી શકો અને તેમની આત્માને શાંતિ નહીં મળે. તો ચાલો તમને જણાવીએ. તો ભાઈઓ બહેનો, પિતૃઓને પાણી પીવડાવવાની પ્રક્રિયાને જ તર્પણ કહેવામાં આવે છે અને આ વાત તમારામાંથી ઘણા સાધકો જાણતા પણ હશે. આમ તર્પણ કરવા માટે એક પિત્તળ કે સ્ટીલની પરત લો, તેમાં શુદ્ધ જળ નાખો અને પછી થોડા કાળા તલ અને દૂધ નાખો. ત્યાર પછી આ પરતને પોતાની સામે રાખો અને એક અન્ય ખાલી પાત્ર પણ પાસે રાખો. પછી પોતાના બંને હાથના અંગૂઠા અને તર્જની આંગળીની વચ્ચે દોરવા એટલે કે કુશ લઈને અંજલિ બનાવી, એટલે કે બંને હાથોને મેળવીને તેમાં જળ ભરી લો. ત્યાર પછી અંજલિમાં ભરેલું જળ બીજા ખાલી પાત્રમાં નાખો, પરંતુ જળ નાખતી વખતે એ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો કે પોતાના પ્રત્યેક પિતૃ માટે ઓછામાં ઓછું ત્રણ વાર અંજલિથી તર્પણ કરો. તો ચાલો પ્રિય ભક્તજનો, હવે તમને તમારા એક વધુ પ્રશ્નનો જવાબ આપીએ. તો તમારો પ્રશ્ન છે કે પિતૃપક્ષમાં ઘરે કેવી રીતે શ્રાદ્ધ કરવું? તો ભાઈઓ બહેનો, આ માટે શ્રાદ્ધના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો. ત્યાર પછી ઘરની સારી રીતે સાફ સફાઈ કરો અને આખા ઘરમાં ગંગાજળ છાંટો. ત્યાર પછી દક્ષિણ દિશા તરફ મોઢું કરીને ડાબા પગને વાળીને ડાબા ઘૂંટણને જમીન પર ટેકવીને આરામથી બેસી જાવ. પછી એક તાંબાનું પહોળું વાસણ લો, જેમાં કાળા તલ, ગાયનું કાચું દૂધ અને ગંગાજળ પાણી નાખો. ત્યાર પછી જળને બંને હાથમાં ભરીને સીધા હાથના અંગૂઠાથી તે જ વાસણમાં ગિરાવો અને આ દરમિયાન પોતાના પિતૃઓ, પૂર્વજોનું સ્મરણ કરો. આ ઉપરાંત પિતૃઓ માટે ભોજન તૈયાર કરો અને શ્રાદ્ધ માટે બ્રાહ્મણને ઘરે બોલાવો અને સાચા મનથી તેમને ભોજન કરાવો અને બ્રાહ્મણના પગ ધોવો. પરંતુ આ કામ તમે શ્રદ્ધાભાવ અને સાચા મન સાથે કરો ત્યારે જ તમને તેનું ફળ પ્રાપ્ત થશે. સાથે જ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના નિમિત્તે અગ્નિમાં ગાયના દૂધથી બનેલી ખીર અવશ્ય અર્પિત કરો અને એ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો કે બ્રાહ્મણને ભોજન કરાવતા પહેલા પંચબલી એટલે કે ગાય, કૂતરા, કાગડા, દેવતા અને કીડી માટે ભોજન અવશ્ય કાઢો, કારણ કે આ એક મહત્વપૂર્ણ પરંપરા હે. વળી ભોજન પછી બ્રાહ્મણોને દાન પણ કરો અને તેમનો આશીર્વાદ લો અને તેમને સાચા મન અને શ્રદ્ધાભાવ સાથે વિધિવિધાન પૂર્વક ઘરેથી વિદાય કરો. જે લોકો કહે હે કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવું કેમ જરૂરી હે, તો તે સૌને જણાવી દઈએ કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરવાથી પિતૃઓ એટલે કે પૂર્વજોની આત્માને શાંતિ મળે હે અને તમારા નારાજ પિતૃઓ ખુશ થઈ જાય હે, જેનાથી તમને તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય હે અને તમને જીવનમાં કાર્યોમાં સફળતા હાંસલ થાય હે.
વળી પૂર્વજોની પૂજા કરવા અને તેમનું શ્રાદ્ધ કરવાથી ઘણા લાભ મળે છે. આ ઉપરાંત એ જોવામાં આવ્યું છે કે ઘણી જગ્યાએ મહિલાઓ જ તર્પણ કરે છે, જે ખૂબ ખોટી વાત છે, કારણ કે પિતૃઓનું તર્પણ ઘરના સૌથી મોટા પુરુષ સદસ્ય દ્વારા કરવામાં આવવું જોઈએ અને આ વાત શાસ્ત્રોમાં લખેલી છે. પરંતુ ઘરમાં કોઈ મોટો પુરુષ સદસ્ય ન હોય તો પુત્ર, પૌત્ર, નાતી, પૌત્ર વગેરે પણ પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરી શકે છે, પરંતુ મહિલાઓએ તર્પણ ન કરવું જોઈએ. આશા કરું છું કે આપ સૌને એ ખબર પડી ગઈ હશે કે પિતૃપક્ષની તિથિઓ શું છે, શ્રાદ્ધ કેવી રીતે કરવું, તર્પણ કેવી રીતે કરવું અને શ્રાદ્ધ કોને કરવું જોઈએ. ચાલો હવે તમને તે ખાસ ચમત્કારી પ્રભાવશાળી ઉપાયો વિશે જણાવીએ, જે ઉપાયોને પિતૃપક્ષમાં કરવાથી પિતૃદોષથી છુટકારો મળે છે અને પિતૃઓ ખુશ થઈ જાય છે, જેનાથી જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે. પરંતુ ભાઈઓ બહેનો, જો હજી સુધી તમે આ વિડિયોને લાઇક નથી કર્યો તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો. નંબર એક, પિતૃદોષથી મુક્તિ. પ્રિય ભક્તજનો, પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આમ જો તમને પિતૃદોષનો સામનો કરવો પડી રહ્યો હોય, તમારા પિતૃ એટલે કે પૂર્વજો નારાજ હોય, તો તમારે પિતૃપક્ષમાં શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે પોતાના પિતૃઓનું શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ કરવું જોઈએ, જેનાથી તેમની આત્માને શાંતિ મળશે અને તમને પિતૃદોષથી છુટકારો મળશે. સાથે જ કહેવાય છે કે જ્યાં પિતૃ પૂર્વજો હંમેશા ખુશ રહે છે તે પરિવારમાં દિન રાત ચોગુણી પ્રગતિ થાય છે, આર્થિક સ્થિતિ મજબૂત રહે છે અને ઘર પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે છે. સાથે જ સંબંધોમાં અને દાંપત્ય જીવનમાં ખુશાલી બની રહે હે. નંબર બે, તર્પણ. પ્રિય ભક્તો, જળથી તર્પણ કરવાથી પિતૃઓ ખૂબ ખુશ થાય છે. આ માટે પરિજનની શ્રાદ્ધ તિથિની સવારે વહેલા ઉઠીને પોતાની આસપાસ કોઈ નદી કે તળાવમાં જાવ અને પોતાની હથેળીમાં જળ લઈને અંગૂઠાની સહાયતાથી નદીમાં જ ગિરાવતા જાવ. આવું વારંવાર કરો અને પિતૃઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી પણ પિતૃઓ ખૂબ ખુશ થાય છે અને તમને ગ્રહદોષ અને વાસ્તુદોષથી પણ છુટકારો મળી જાય છે અને આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી હોય છે.
નંબર ત્રણ, ઘીગોળ. જી હા ભક્તો, જો તમારી પાસે વધારે પૈસા ન હોય તો મૃત પરિજનની શ્રાદ્ધ તિથિ પર ઘરમાં જ તેમના નિમિત્તે ધૂપ કરો. આ માટે એક ખાણું લો અને તેને સળગાવીને તેની ઉપર ઘીગોળ મેળવીને નાખો. સાથે જ ઘરમાં બનેલા ભોજનના પાંચ ગ્રાસ પણ તેના પર નાખો. સાથે જ આવું કરતી વખતે પિતૃભ્ય નમઃ મંત્ર પણ બોલો, પરંતુ એ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખવાનું છે કે જે તમે ઘીગોળ લઈ રહ્યા છો તે પૂર્ણ રૂપથી શુદ્ધ હોવું જોઈએ, નહીંતર તમને ફાયદાનીની જગ્યાએ નુકસાન થઈ શકે હે. આથી આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો. નંબર ચાર, ઘીનો દીવો. ભાઈઓ બહેનો, આ વાત તમે સારી રીતે જાણો છો કે પૂજાપાઠ કરતા પહેલા દીવો પ્રગટાવવામાં આવે હે અને તેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય હે. આમ પિતૃપક્ષ દરમિયાન નિયમિત રૂપે પ્રાતકાળમાં ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ગાયના ઘીનો એક દીવો પ્રગટાવો, જ્યારે સાંજે રસોડામાં પાણીની પાસે દીવો પ્રગટાવો. જો પિતૃપક્ષમાં તમે આ ઉપાય નિયમિત રૂપે કરો છો તો તમને પિતૃઓની વિશેષ કૃપા જરૂર પ્રાપ્ત થશે. સાથે જ ધન પ્રાપ્તિના માર્ગમાં આવી રહેલી પરેશાનીઓ દૂર થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને મજબૂત રહેશે. નંબર પાંચ, કપૂર. દોસ્તો, તમે પૂજા પાઠમાં, હવનમાં ક્યારેક ને ક્યારેક કપૂરનો ઉપયોગ જરૂર કર્યો હશે, કારણ કે કપૂર પૂજા પાઠ, વ્રત, હવનને ખૂબ જ પવિત્ર બનાવી દે હે અને તે આસપાસના વાતાવરણને શુદ્ધ કરી દે હે. આથી પિતૃપક્ષમાં દરરોજ સૂર્યાસ્ત પછી કપૂરનો ધુમાડો કરવો અત્યંત શુભ અને પિતૃઓને તૃપ્ત કરનાર માનવામાં આવ્યો હે, કારણ કે દોસ્તો, કપૂર અગ્નિ અને પવિત્રતાનું પ્રતીક હે, જેની સુગંધ અને ધુમાડો માત્ર વાતાવરણને શુદ્ધ જ નથી કરતો, પરંતુ સીધો પિતૃઓ સુધી પહોંચીને તેમને શાંતિ પણ પ્રદાન કરે હે. આ ઉપરાંત તેનો પ્રયોગ કરવાથી નકારાત્મક ઊર્જા પણ ઘરમાંથી દૂર થઈ જાય હે અને સકારાત્મક ઊર્જાનો સંચાર થાય હે. હવે તમે વિચારતા હશો કે આ કપૂરનો ઉપાય કેવી રીતે કરવો? આ માટે આ ઉપાય કરવા માટે એક થાળીમાં કપૂર રાખીને સળગાવો અને આખા ઘરમાં તેનો ધુમાડો ફેલાવો. આ ઉપરાંત ધુમાડો સૌથી પહેલા દક્ષિણ દિશા તરફ કરો, કારણ કે પિતૃઓની દિશા દક્ષિણ દિશા માનવામાં આવે હે. પછી ઘરના દરેક ખૂણામાં ધુમાડો બતાવો. સાથે જ ધુમાડો કરતી વખતે પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તમને જણાવી દઈએ કે આ ઉપાય પિતૃદોષને દૂર કરે હે, નકારાત્મક ઉર્જાને હટાવે હે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ તેમજ પિતૃઓનો આશીર્વાદ લાવે હે, જેનાથી જીવનમાં દરે દરેક કાર્યમાં સફળતા હાંસલ થાય હે અને અટકેલું ધન પણ પ્રાપ્ત થાય છે. નંબર છ, તુલસીના છોડનું મૂળ. પ્રિય મિત્રો, ઘરમાં શાંતિ જાળવી રાખવા માટે, પિતૃઓને ખુશ રાખવા માટે અને પોતાના વેપારને વધારવા માટે, ધનનો પ્રવાહ રાખવા માટે આ ઉપાય વિશેષ રૂપથી કરો. તો કરવાનું એ છે કે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ પૂજા કરો. જે દિવસે તમે શ્રાદ્ધ કરશો તે દિવસે પ્રાતકાળમાં એક વાટકામાં તુલસીના છોડનું મૂળ કાઢીને રાખી લો. શ્રાદ્ધ પૂજા કર્યા પછી જમણા હાથના અંગૂઠાથી તે મૂળ પર જળ અર્પિત કરો અને આ દરમિયાન પોતાના પૂર્વજોને યાદ કરો. પછી બચેલા પાણીને ઘરના ખૂણે ખૂણામાં છાંટી દો. જ્યારે મૂળને તુલસીના છોડમાં નાખી દો. આવું કરવું તમારા માટે ખૂબ જ શુભ ફળદાયી રહેશે. તમને ગ્રહ દોષથી છુટકારો મળશે અને તમારા જીવનમાં થનારી ઘટનાઓ પણ ટળી જશે, જેનાથી તમે સુરક્ષિત રહેશો અને તમને માનસિક તણાવની સમસ્યાથી પણ છુટકારો મળશે. નંબર સાત, ગોળ અને મીઠું. પ્રિય ભક્તજનો, જો ઘરમાં લાંબા સમયથી કલેશ, તણાવ અને આર્થિક તંગી બનેલી હોય, હંમેશા ઘરમાં લડાઈ ઝઘડા થતા રહેતા હોય, જેના કારણે ઘરમાં અશાંતિ અને પ્રેમ ન રહેતો હોય, તો પિતૃપક્ષ દરમિયાન ગોળ અને મીઠાનું દાન અત્યંત લાભકારી માનવામાં આવ્યું છે. જી હા દોસ્તો, શાસ્ત્રો અનુસાર પિતૃઓના નિમિત્તે આ વસ્તુઓનું દાન કરવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધાર આવે હે અને પરિવારના સંબંધોમાં મધુરતા આવે હે. વળી ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા, બલકે સંબંધો પહેલાથી પણ વધારે મજબૂત થાય હે, કારણ કે જ્યાં પિતૃ એટલે કે પૂર્વજો ખુશ રહે હે ત્યાં હંમેશા સુખ શાંતિ બની રહે હે અને ધનધાન્યની પ્રાપ્તિ થાય હે. નંબર આઠ, કાળા તલ. પ્રિય ભક્તો, સનાતન ધર્મમાં તલનું ખૂબ જ વિશેષ મહત્વ હોય હે, કારણ કે તલને પાપનાશક, રોગનાશક માનવામાં આવ્યા હે અને તે પિતૃદોષને દૂર કરવામાં, ઘરમાં સુખ શાંતિ સ્થાપિત રાખવા માટે ખૂબ જ શુભ હોય હે અને તેમનો પ્રયોગ પૂજાપાઠમાં, યજ્ઞમાં વિશેષ રૂપથી કરવામાં આવે હે, કારણ કે તેમનો પ્રયોગ પૂજાને વધુ શુભ ફળદાયી બનાવી દે હે. આથી જ્યારે વ્યક્તિ કોઈ વિશેષ ખાસ અવસર પર કે પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન કરે હે, તો તેને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય હે. તેના જીવનમાંથી સમસ્ત પ્રકારના દુઃખ, પાપ, કષ્ટ દૂર થઈ જાય હે. આ ઉપરાંત કહેવાય હે કે પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન જરૂર કરવું જોઈએ. જો તમે બીજી કોઈ વસ્તુનું દાન ન કરી શકો તો આ એક વસ્તુ જરૂર દાન કરો, કારણ કે આવું કરવાથી પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય હે અને જીવનમાં આવનારી પરેશાનીઓથી પૂર્વજો આપણી રક્ષા કરે હે. નંબર નવ, એંઠા વાસણ. જી હા ભક્તો, પિતૃપક્ષમાં ભૂલથી પણ રસોડામાં કે ઘરના કોઈપણ ખૂણા પર એંઠા વાસણ ન રાખો અને સાફ સફાઈનું પૂરું ધ્યાન રાખવું જોઈએ.
આમ તો ક્યારે પણ એંઠા વાસણ વધારે સમય સુધી ક્યાંય પણ ન રાખવા જોઈએ, પરંતુ પિતૃપક્ષમાં આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો, કારણ કે માતા લક્ષ્મી પણ એવા ઘરમાં વાસ નથી કરતી જ્યાં ગંદકી રહે હે, સાફ સફાઈ નથી રહેતી. આથી પિતૃપક્ષ દરમિયાન રસોડામાં એંઠા વાસણ રાખવા ખૂબ અશુભ માનવામાં આવે હે અને રાતના સમયે એંઠા વાસણ રાખવાથી માં લક્ષ્મી નારાજ થઈ જાય હે અને પિતૃદોષ પણ લાગે હે, જેનાથી તમારું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ શકે હે અને તેનો પ્રભાવ તમારા ભાગ્ય અને ઘરની સુખ શાંતિ પર પણ જોવા મળે હે. નંબર દસ, ગંગાજળ. ભાઈઓ બહેનો, પિતૃપક્ષમાં દરરોજ આખા ઘરની સાફ સફાઈ કર્યા પછી મુખ્ય દ્વારની સફાઈ કરો અને ગંગાજળથી છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, સાથે જ નકારાત્મકતા અને દોષોથી મુક્તિ મળશે અને જ્યાં સાફ સફાઈ રહે હે, સકારાત્મક ઊર્જા બની રહે હે, ત્યાં માતા લક્ષ્મી સ્થાયી રૂપથી વાસ કરે હે, જેનાથી તે ઘરમાં ધનધાન્યની કમી નથી હોતી અને માતાઓ બહેનોનું એવું કોઈ કામ નથી હોતું પૂર્ણ થાય, કારણ કે મુખ્ય દ્વારને ખૂબ જ શુભ માનવામાં આવે હે અને અહીંથી જ સકારાત્મક ઊર્જા ઘરમાં આવે હે અને માતા લક્ષ્મી પણ મુખ્ય દ્વારથી જ પ્રવેશ કરે હે. આથી તમારે હંમેશા મુખ્ય દ્વારને સાફ સુથરો રાખવો જોઈએ. નંબર અગિયાર, ગાયને ચારો. પ્રિય ભક્તો, જેવું કે આપ સૌને ખબર છે કે સનાતન ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આથી પિતૃપક્ષમાં દરરોજ ગાયને ચારો અને ગૌગ્રાસ ખવડાવવો જોઈએ. હવે તમારામાંથી ઘણા ભક્તજનો વિચારતા હશે કે આ ગૌગ્રાસ શું હોય હે, તો જણાવી દઈએ કે ગૌગ્રાસ ભોજન બનાવતી વખતે પહેલી રોટલી ગાય માટે કાઢવાને કહે હે. આવું કરવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય હે. આ ઉપરાંત શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું હે કે પિતૃપક્ષમાં પૂરી ભાવના સાથે ગાયને ચારો ખવડાવવાથી શ્રાદ્ધ કર્મનું પૂરું ફળ મળે હે અને પિતૃ પણ તૃપ્ત થાય હે. સાથે જ બધા દેવી દેવતાઓની સાધકને કૃપા પ્રાપ્ત થાય હે, જેનાથી સાધકના અટકેલા કાર્યમાં ગતિ આવે હે અને જીવનમાં સુખ, સંપત્તિ અને ધનેશ્વર્યની પ્રાપ્તિ થાય હે. તો પ્રિય ભક્તો, આ હતા તે ઉપાયો જેમને પિતૃપક્ષમાં શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે કરવાથી પિતૃદોષ દૂર થાય હે, પિતૃઓને શાંતિ પ્રાપ્ત થાય હે, જેનાથી તમારા ઘર પરિવારમાં પણ ખુશીઓ અને સુખ શાંતિ બની રહે હે.
જો ભાઈઓ બહેનો જાણકારી સારી લાગી તો વિડિયોને લાઇક જરૂર કરો અને તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડિયોનું નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ જાણકારી સૌને ખબર પડી શકે. જય જય દાદા પિતૃ મહારાજ.